રાપરમાં રોજબરોજ આખલા યુદ્ધ હવે રોજિંદુ બની ગયું છે. અવારનવાર આખલા યુદ્ધના કારણે લોકોને ક્યાંક ને ક્યાંક અસ્થિભંગ સુધીની ઈજા થતી હોવાની માહિતી પણ આવી છે. તાત્કાલિક અસરથી નગરપાલિકા આ જે રખડતા ભટકતા ઢોરને ડબ્બે પૂરે તેવી માંગણી ઉઠવા પામી છે. હવે જોઈએ આડેસર બ્યુરોમાંથી વસીમ કોટવારનો એક વિસ્તૃત અહેવાલ. ખાસ કરીને રાપરમાં રોજબરોજ આખલા યુદ્ધ હવે રોજિંદુ બની ગયું છે. રાપર શહેરમાં રખડતા ઢોરની સમસ્યા પારાવાર જોવા મળી રહી છે. રોજબરોજ આખલા યુદ્ધના કારણે ક્યાંક ને ક્યાંક લોકોને ઈજા થવાના બનાવો પણ નોંધાઈ રહ્યા છે. આ બાબતે અવારનવાર સ્થાનિક આગેવાનો દ્વારા નગરપાલિકાને રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારનું કામ થયું નથી અને રોજબરોજ આખલા યુદ્ધ જોવા મળી રહ્યું છે. ખાસ કરીને રાપર શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ અશોક રાઠોડે AAMTAK ટીવી ન્યૂઝ સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે રોજબરોજ રખડતા ઢોરનો ત્રાસ જોવા મળી રહ્યો છે. રોજબરોજ આખલા યુદ્ધ થાય છે અને કેટલાય લોકોને ઈજા થાય છે, કેટલાય લોકોના વાહનોને નુકસાન થાય છે. નગરપાલિકાને રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારનું નિરાકરણ આવતું નથી. આવતા દિવસોમાં ઉગ્ર આંદોલન કરવું પડે તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે.